નમસ્કાર મિત્રો, આજે આ માયાવી જંગલમાં આ bhutiyo વૈભવનાથને તો છોડીને ચાલ્યો ગયો છે અને આ વૈભવનાથને બે ભાઈઓ તો મળી ગયા છે અને ચાર ભાઈઓ જે જંગલમાં ભટકતા હોય છે એમાં ત્રીજો ભાઈ વિષ્ણુ પણ મળે છે અને તેને આઝાદ કરાવવા માટે આ વૈભવનાથ ઘણી બધી કોશિશ કરે છે, પણ એ કોશિશમાં ને કોશિશમાં હવે આ વૈભવનાથ પોતે આ માયાવી શક્તિઓના કેદમાં આવી ગયા છે. અને હવે તો આ વૈભવનાથ પણ એ પ્રદેશની બહાર નીકળવા જાય તો તેમના પગમાં વેલા આવી જાય છે અને વીંટળાઈ જાય છે અને ઘસડી અને એ જ ઝાડની નીચે લાવી અને પછાડે છે. ત્યારે આ વૈભવનાથ તો કંટાળી ગયા કે હવે તો હું પોતે જ બહાર નીકળી શકતો નથી, તો પછી આ વિષ્ણુજીને આઝાદ હું કેવી રીતે કરાવીશ? અને આમ વૈભવનાથ આવી રીતે ફસાઈ ગયા છે. અને હવે એમના માટે ખાવાનું અને પીવાનું પાણી પણ આ વાલજી અને એમના કાકા લાવે છે. ત્યારે આમ એક જ જગ્યાએ રહેવું વૈભવનાથને હવે ગમતું નથી. તેથી આ વૈભવનાથ કહે છે કે હે માયાવી શક્તિ, તું આમ કાયરોની જેમ સંતાઈ સંતાઈ અને આવા વનસ્પતિઓના વેલાથી વાર કરે છે, તો શું તારા બાવડામાં એટલું બળ નથી કે તને સામે આવતા ડર લાગે છે કે શું? અને બોલ, આમ કાયરોની જેમ તું સંતાઈ સંતાઈ અને શું કામ વાર કરે છે? ત્યારે આ વૈભવનાથના આટલા લલકાર કરતાની સાથે તો એમની સામે જમીનમાંથી થોડોક ધુમાડો નીકળ્યો અને એક ડાકણ જેવી સ્ત્રી ત્યાં સામે આવી અને જોર જોરથી હસવા લાગી કે કેમ વૈભવનાથ, તમને તો તમારા ગામના સૌથી શક્તિશાળી અને મહાન પ્રતાપી માણસ કહેવાતા હતા, તો પછી આજે 10-10 વર્ષથી આ તમારા ભાઈઓને છોડાવવા માટે કેમ તમે નહોતા આવતા? અને સાંભળો, આજે તો તમને બંનેને મેં કેદ કર્યા છે, પણ હવે તમે મને આજે આમ સામે લાવી અને ખૂબ મોટી ભૂલ કરી છે. અને આ તો મને વચને બાંધેલી હતી એટલા માટે હું કોઈના સામે આવતી ન હતી, પરંતુ તમે સામેથી મને બોલાવી છે તો હવે હું પણ વચન મુક્ત થઈ ગઈ છું અને હવે તો તમને કોઈ બચાવી નહીં શકે, કેમ કે તમારો સામનો એવી માયાવી શક્તિ સાથે થયો છે કે જે આ જંગલમાં મારા નામથી માણસ મૃત્યુ પામી જાય છે અને તમારા ચારમાંથી હવે આજે કોઈ બચવાનું નથી, કેમ કે તમે મને સતાવી છે. અને આમ કહી અને આ માયાવી શક્તિએ આ ચારે જણા ઉપર આક્રમણ કરવા માટે તે આગળ વધે છે. અને ત્યારે વૈભવનાથ કહે છે કે હે માયાવી શક્તિ, આજે તો તું અમને મારી શકવાની છે, કેમ કે આજે અમારી સાથે અમારો રક્ષણહાર bhutiyo નથી અને જો એ અમારી સાથે હોત ને તો તારામાં તો શું, તારા બાપમાં પણ એટલી તાકાત ન હતી કે તું અમને આમ મારી શકે. ત્યારે એ માયાવી શક્તિ કહે છે કે તો બોલાવી લે આજે તારા એ ભૂતિયાને, તો એની સામે પણ હું મારી માયાવી શક્તિ બતાવું ને તો એ તો મને જોઈને ભાગી જશે.
અને ત્યારે વૈભવનાથ કહે છે કે એ હાલમાં અહીંયાથી રિસાઈને ચાલ્યો ગયો છે અને એ જેવો આવશે ને એવો અમે એને તારી સાથે લડવા માટે જરૂર લઈને આવીશું. અને ત્યારે આ માયાવી શક્તિ ફરી જોર જોરથી હસવા લાગી કે તમે મને ઉલ્લુ બનાવી રહ્યા છો, તો એવું નહીં બને, અને આજે તો તમારા ચારનું મોત હવે મારા હાથે લખેલું છે અને એટલા માટે જ તો તમે મને આમ પ્રગટ કરાવી છે, માટે હવે તૈયાર થઈ જાઓ. અને આમ કહી અને આ માયાવી શક્તિ પોતાનો હાથ લાંબો કર્યો ત્યારે દૂર દૂર સુધી એ હાથ લાંબો થયો અને હાથના પંજામાં એ શક્તિએ વૈભવનાથને પકડી પાડ્યો અને આકાશમાં ઊંચો કર્યો અને કહે છે કે તને હું કાયર અને સંતાઈને ઘા કરવાવાળી લાગતી હતી ને, તો હવે સામી છાતીએ આવી છું અને તને કહું છું કે આજે તને મારા આ પંજામાંથી કોઈ બચાવી નહીં શકે અને હવે આ જ પંજામાં તને દબોચીને મારી ના નાખું ને તો મારું નામ નહીં. અને આમ કહી અને આ વૈભવનાથને આ માયાવી શક્તિએ પંજામાં દબાવવાનું શરૂ કરી નાખ્યું. ત્યારે આ વૈભવનાથ રાડો પાડવા લાગ્યા અને હવે એમને ખબર પડી ગઈ છે કે હવે તો મારું મોત આવ્યું સમજો, અને ભૂતિયા સિવાય મને કોઈ બચાવી નહીં શકે. અને પછી તો વૈભવનાથે રાડો પાડી કે ભૂતિયા મને બચાવ, ભૂતિયા મને બચાવ, નહીતર આ માયાવી શક્તિ આજે અમને મારી નાખશે, ભૂતિયા અમને બચાવ. અને આજે જ્યારે વૈભવનાથે પોતાના છેલ્લા શ્વાસે ભૂતિયાને આટલો પોકાર કર્યો ને ત્યાં તો પવન વેગે bhutiyo ત્યાં આવ્યો અને આવી અને સીધો કૂદકો મારી અને પોતાના હાથમાં રહેલી તલવારથી આ માયાવી શક્તિનો જે લાંબો હાથ હતો એ હાથ કાપી નાખ્યો. અને જેવો હાથ કપાઈને નીચે પડ્યો ત્યારે વૈભવનાથ એ હાથમાંથી નીકળીને બહાર આવે છે અને આવીને જુએ છે તો એમના આશ્ચર્યનો કોઈ પાર ના રહ્યો અને પોતે રડી પડ્યા કે આવ્યો આવ્યો મારો ભવો ભવનો ભેરુ, મારો કાળજાનો કટકો, મારો bhutiyo આવ્યો. અને ત્યારે bhutiyo આજે ખૂબ જ ગુસ્સામાં છે અને તે આ માયાવી શક્તિની સામે લડી રહ્યો છે. ત્યારે આ માયાવી શક્તિ પણ ભૂતિયાની સામે આગના ગોળા વરસાવી રહી છે. અને ત્યારે આ વૈભવનાથ કહે છે કે હે માયાવી શક્તિ, તું કહેતી હતી ને કે બોલાવી લે તારા ભૂતિયાને, એ પણ મારી શક્તિઓ સામે ભાગી જશે, તો આવી ગયો મારો bhutiyo અને હવે લડી લે આ અમારા ભૂતિયા સાથે. અને પછી તો આ માયાવી શક્તિ ભૂતિયા ઉપર પ્રહાર કરે છે અને એને ખબર નથી કે આ ભૂતિયાને આ અગ્નિ તો બાળી શકતી નથી. અને પછી તો ભૂતિયાએ ફરી એક લાંબી છલાંગ મારી અને તલવારના એક જ વારમાં આ માયાવી શક્તિનું માથું તેના ધડથી જુદું કરી નાખ્યું. ત્યારે એ માયાવી શક્તિનું ધડ એક બાજુ પડ્યું અને એક બાજુ તેનું મસ્તક જઈને પડ્યું. અને ત્યારે આ ઘટના થતાની સાથે તો આ ચારે ભાઈઓ પછી તો આ ભૂતિયાની પાસે જઈ અને હાથ જોડી અને ભૂતિયાની માફી માંગવા લાગ્યા કે ભૂતિયા અમને માફ કરી દે, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને અમે ગુનેગાર છીએ. પણ ત્યારે bhutiyo એમનાથી રિસાઈ અને અવળો ફરી જાય છે અને કહે છે કે હું અહીંયા કોઈની મદદ કરવા માટે પાછો નથી આવ્યો, પણ મારી એક માનવતાની ફરજ બની જાય છે કે કોઈને મરતા બચાવવા એ મારો ધર્મ છે અને હું કોઈને કમોતે મરવા નથી દેતો, બાકી હું કોઈની મદદ કરવા માટે નથી આવ્યો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે ભૂતિયા, આજે તે ભગવાનની જેમ આવી અને અમને બચાવી લીધા છે, એ બદલ તારો ખૂબ ખૂબ આભાર. અને ત્યારે bhutiyo કહે છે કે તમને મેં એક વાર નહીં પરંતુ બે વાર હમણાં ને હમણાં બચાવ્યા છે. ત્યારે વાલજી કહે છે કે ભૂતિયા, તું ગયો એના પછી તો હવે આવ્યો છે, તો બે વાર અમને તે કેવી રીતે બચાવ્યા? ત્યારે bhutiyo કહે છે કે પહેલી વાર તો મેં તમને ત્યારે બચાવ્યા હતા કે જ્યારે તમે પાણી પીવા માટે પેલા તળાવમાં ગયા હતા અને ત્યાં તમારા ઉપર કોઈકે માયાવી શક્તિની જાળી નાખી હતી અને તમે એ જાળીમાં ફસાણા હતા ને ત્યારે કોઈ ઘોડેસવાર આવી અને તમને બચાવી ગયો હતો ને? કે હા ભૂતિયા, કોઈ ઘોડેસવાર આવ્યો હતો અને અમને બચાવ્યા હતા અને જાળી પણ એણે જ તોડી નાખી હતી. ત્યારે આ bhutiyo કહે છે કે એ ઘોડેસવાર કોઈ બીજો ન હતો પરંતુ હું જ હતો, અને હું ના આવ્યો હોત ને તો તમે ત્રણેય જણા ત્યાં ભૂખ અને તરસના લીધે મોતને ઘાટ ઉતરી ગયા હોત, અને એટલા માટે મારે રૂપ બદલી અને ત્યાં આવવું પડ્યું હતું. અને ત્યારે આ વૈભવનાથ મારું સ્મરણ કરતા હતા એટલા માટે હું આવ્યો હતો. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળતાની સાથે તો વૈભવનાથ ભૂતિયાના પગમાં પડી ગયા અને કહે છે કે ભૂતિયા, અમે તને ઓળખવામાં ખૂબ મોટી ભૂલ કરી છે, પણ એકવાર અમને માફ કરી દે. અને હવે તું કહેશે ને કે અહીંયા કૂવામાં પડો તો અમે કૂવામાં પડતા પણ વાર નહીં લગાડીએ, પણ એકવાર અમને માફ કરી દે. ત્યારે bhutiyo કહે છે કે હે વૈભવનાથ, હવે એ વાત છોડો અને આ જે મસ્તક રહ્યું ને એ માયાવી શક્તિનું મસ્તક અહીંયાથી લઈ લો, નહીતર સાંજ સુધીમાં આ મસ્તક આ માયાવી શક્તિના શરીરમાં જો સ્પર્શ કરી જશે તો પાછી એ શક્તિ પ્રગટ થઈ જશે. અને પછી તો એ માયાવી શક્તિનું મસ્તક ભૂતિયાએ સાથે લઈ લીધું અને કહે છે કે ચાલો આગળ. અને આગળ જતાં એક નદીનું વહેણ આવે છે ને એ નદીમાં આ મસ્તકને આપણે નાખી દઈશું તો પાણીના વહેણ સાથે દૂર દૂર વહી જશે. અને આમ કહી અને આ પાંચ જણા આગળ આગળ ચાલ્યા જાય છે. ત્યારે વૈભવનાથ કહે છે કે ભૂતિયા, તો તું એ ઘોડેસવાર બની અને આવ્યો હતો તો પછી વિષ્ણુજીને તે જોઈ લીધા હતા કે શું? કેમ કે તે જ તો અમને આ વિષ્ણુજીને શોધવા માટે આથમણી દિશામાં જવાની સલાહ આપી હતી. ત્યારે bhutiyo કહે છે કે હું જ્યારે એકલો હોઉં ને ત્યારે ગમે ત્યારે બધી જગ્યાએ ફરી વળું અને આખું જંગલ ફેંદી નાખું છું, પરંતુ આમ હું તમારી સાથે હોઉં ને ત્યાર પછી મારે તમારી સાથે ચાલવાનું હોય છે, એટલે હું જલ્દી કોઈને શોધી નથી શકતો. અને હવે તમારા ગામના ત્રણ ભાઈઓ તો મળી ગયા છે અને હવે એકને શોધવામાં તમને વાર નહીં લાગે, અને હવે ખૂબ જ જલ્દી આપણે બધા પાછા તમારા ગામમાં ચાલી નીકળીશું. અને ત્યારે ભૂતિયાની આ વાત સાંભળી અને બીજા સાથે રહેલા માણસો ખૂબ જ આનંદમાં આવી જાય છે, કેમ કે 10-10 વર્ષથી પોતાના ઘરનું મોઢું નથી જોયું કે પોતાનું ગામ નથી જોયું, અને એ ગામમાં પાછા જવાની વાત આવે ત્યારે એમના ખુશીનો કોઈ પાર નથી રહેતો. અને આમ ચાલતા ચાલતા આગળ એક વિશાળ નદીનું વહેણ આવે છે અને એમાં ભૂતિયાએ આ માયાવી શક્તિનું માથું નાખી દીધું અને એ પ્રવાહમાં વહાવી દીધું. અને પછી તો એ મસ્તક પાણીમાં ભમતું ભમતું આગળ ને આગળ પાણીના વહેણમાં વહી ગયું. અને આ બાજુ આ રૂપાવટી નગરીમાં આજે velabapa સવાર સવારમાં ચૂપચાપ બેઠા છે, ત્યારે રાજપાલસિંહ એમની પાસે આવે છે અને કહે છે કે કેમ velabapa, આમ ચૂપચાપ કેમ બેઠા છો અને તમને ભૂતિયાની યાદ આવે છે ને? કે હા રાજપાલસિંહ, મને મારો bhutiyo ક્યારનોય એ માયાવી જંગલમાં પેલા ચાર માણસોને આઝાદ કરાવવા માટે ગયો છે અને તે કુશળખેમ તો હશે ને, કેમ કે એ માયાવી જંગલ છે અને એ માયાવી જંગલમાં તો જાત જાતની માયાવી શક્તિઓ વસેલી છે અને મારો bhutiyo આખા જંગલમાં ક્યાં સુધી લડી શકે? માટે મને એમ થાય છે કે ભૂતિયા માટે હું એ જંગલમાં જાઉં અને એને પકડીને પાછો બોલાવી લાવું, કેમ કે હવે મને એના વગર રહેવાતું નથી. અને ત્યારે આ રાજપાલસિંહ કહે છે કે velabapa, થોડી ધીરજ રાખો અને આપણો bhutiyo ક્યાં કોઈને પહોંચવા દે એમ છે, અને એમ છતાં પણ તમારે ભૂતિયા સાથે જો વાત કરવી હોય કે કોઈ સમાચાર મોકલવા હોય તો તમે એક કામ કરો, એક ચિઠ્ઠી લખી અને કબૂતર મોકલી દો, ત્યારે bhutiyo તમારો સંદેશો વાંચી અને સામેથી પણ ચિઠ્ઠી લખશે અને તેના હાલચાલ તે જરૂર લખશે. ત્યારે વેલા બાપાને આ રાજપાલસિંહની વાત ગમી જાય છે અને તેઓ ભૂતિયા માટે ચિઠ્ઠી લખાવે છે અને ચિઠ્ઠીમાં ભૂતિયાને તેઓ ઘણું બધું બોલે છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ velabapa ભૂતિયાને ચિઠ્ઠીમાં શું લખે છે અને ચિઠ્ઠી લખ્યા પછી bhutiyo શું કરે છે, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય અને આવા ઇતિહાસ રોજ રોજ નિહાળવા માંગતા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati Digitalને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.